તેમજ ખેડૂતોમાં પણ ખૂબ આનંદની લાગણી ફેલાણી છે આજે ઉપલેટા ગ્રામ્ય વિસ્તારને તેમજ ઉપલેટા શહેરને પૂરું પીવાનું પૂરું પાડતું મોજ ડેમ જે ભરાઈ ગયેલું હોવાથી ખેડૂતોમાં અને ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે તેમજ અત્યારે જે મોજ ડેમ ઓવરફ્લો થવાથી નારિયેલ શ્રીફળ વધારી અને ફૂલથી પધરાવી અને એમના વધામણા કરેલ છે અને ખૂબ જ આનંદની લાગણી ફેલાઈ ગયેલ છે